હો એક જ આશા તારી રાખ મારી માતા.
અલે, આ તો ખલાઈ ગયો.
આપણો જાય કાળો પપ્પા, આ તો જવા કેટલા જાય લે, કેટલી એ દોડીમાં. અલે, આ તો આમ જાય, આટલા બધા જ નહીં જવું, કેટલા જ. હા, તો આ ત્રણ પતંગ લૂંટ્યા એ હજી બીજા લૂંટવાનો. હું જાય, આપણે પતંગ જાય જાય.
પેલો પતંગ જાય, જલ્દી મને જવા દે.
એ એ છોકરા, મારો સા પતંગ આર્યો.
બગા, હું એ લૂંટ્યો.
તી નહીં લૂંટ્યો, આ પેલા મી પાડ્યો છે. પેલા કથી દોડતો દોડતો આવું પતંગ પાડતો.
પતંગ એક કઈ નહીં.
તેમ
તા પાંચ એટલા બધા પતંગ.
તે હું કરવા તો બધા હું લૂંટી લાવ્યો છે, એટલે જ દોડ્યો આ પતંગ માટે તો. હેડમ જતો ઘેર જતો રહ્યો છોકરા.
બકા, આવું કરી હાલકામાં ભાઈએ નહીં.
તે હું કરું? તાર ભાઈને ક્યાં લઈ છે પતંગ? આ તો મું લૂંટી આવી. જતો ઘેર જતો તું.
મા ભાઈને કેવું પડશે, મને પતંગ લઈ આલો.
એ શીખર તો જ ઘેરાય નહીં, કોઈ કને નહીં. ઊંટવા ના જોય તો હારું. રોડ પર ચલો શેઠન આવી હી. હું થયું લે?
ભાઈ ભાઈ, પેલા ભાઈને હું એ પતંગ લૂંટ્યો તો ને તે લઈ લીધો.
તે તને ના નહીં પાડતો, હું કા લૂંટવા જોઈ તું? તું કા પતંગ લૂંટવા જતો લે?
આ બધો પતંગ લાવવાનો, બધો પતંગ લાવીને તમે મને નહીં લઈ આલતા.
બધો તો લાવી તે પૈસા વાળો ઈ, આપણે તો આમ પૈસા ઈ આ છેડના કણ મજૂરી આયો પછી લાવી આલું. હજી તો બે દાડા ઉતર્યાની વાર હ. આજ હું પૈસા નહીં એ તો પૈસા વાળો છે બધો. તું ચીરે હું પૈસા શેઠના કમ પૈસા લે જાઉં, પછી તમ પતંગ લાવી આલું. અત્યારે ઘેર જતો રહે જા.
લાઈ આલજો, બધો પતંગ લાયા પણ હું તો રોએ.
હા, એટલે જા. પૈસા નહીં, પતંગ લાવી આલો, પતંગ લાવી આલો કરી રહ્યો હો. નહીં કમ પૈસા લેવા જવા દેજે હવે મન તો. પૈસા લેવા જવા દેજે, પછી મારા ભાઈને પતંગ લાવી આલું. અને એ વળી અત્યારે રીહોણે હો. ઈ તો પડીએ પણ શેઠ તો ગયા જ નહીં, તો ગયા છી. હજી શેઠ જ નહીં. લે, શેઠ તો નહીં.
હા ભાઈ, ચાંદનો બેસી રહ્યો છે, હેડ કે જવું નહીં બજારમાં ફરવા? અલે તું એ યાર ટાઈમ વેસ્ટ કરી યાર, કઈ ને કહું તને યાર, જલ્દી આય હેડ. હો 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 હા જલ્દી આય. હા મારે બેટો મોડું કર કર કરે. હા શું કરવાનું, આ ઠંડી એવી પડે ને રૂમાલ બહુ બધો પડે. વાંધો નહીં હેડ, આવે એટલે જઈએ તાર.
શેઠ તો નહીં, શેઠનો છોકરો હ. શેઠ તો જ્યાં શેઠ
હા અલે મને શું ખબર યાર, તું તો આવ્યો હોય.
પૈસા લેવા આવ્યો.
અને પૈસા ખરી નોકરી કરી તું?
નોકરી ના પેલા નહીં કરતો.
એટલે નોકરી કહેવાય રહી તો લાકડો ચીરીએ કે કી તે મારા પણ પૈસા માગવા નહીં કે શેઠ પણ માગવા નહીં?
તાર શું કહેવાય? એ રહ્યું. શેઠ તો જ્યાં તે શેઠ તો જ્યાં
હું શેઠની વાર રાખીને બેસી રહ્યો, આવી ગયો લેવા જઈએ, શેઠ આવે એટલે આવી જાય.
લેરી હોણે હો.
એટલે તું શેઠામાં પૈસા લેતા કે મારા પાસે ચમ આવ્યો હી?
તમે આલો કે તમારા બાજુ હોય તો તમારા પગે પડું, આલો કી
એટલે મારા પાસે હશે નહીં લે યાર તું તો. એટલે નહીં મારા પાસે પૈસા લે યાર, તું તો અહીં આવ્યો હી.
આલો કરું, આલો કી મા ભાઈ રીહોણે હો, આલો કી.
એટલે તું જાને લે યાર, જાને
શેઠે તો મને પાછું છોડ્યું.
હેડો છી તો અહીં આવ્યો હી, પૈસા મહી કોઈ મારા પાસે
શેઠે તો પૈસા ના લે ને હવે મારે તો લૂંટવા જવું પડશે.
તો મારા પૈસા માગે, હું તો પૈસા લાવું, મારે એક તો બજારમાં જવાનું હોય.
પૈસા ના લે ને હવે એક બે પતંગ લૂંટવા પડશે ને આલવા પડશે, નકર રિહા હાય પા. એટલા પતંગ જગી પણ એકય કપાતો નહીં, નકર મારા ભાઈને લૂંટી આ લોટ.
અલે આપણે દોડ્યું જાય, એ પણ દોડ્યું જાય, દોડ્યું. આ તો ચડો લે, હજી ચડો છે. કપા કપા એટલે લૂંટવા જવા ધોળો જ લૂંટવો છે હવે તો. આ જગ પોજ્યા પતંગ લૂંટ્યા એ હવે આ લૂંટીને ઘેર જવું, બહુ વધારે લૂંટવા નહીં. એક છોકરો આવે તે મારા પાન પતંગ માગતું હતું, હું નેટ લૂંટી લૂંટી ભેગા કરીને મારા પાન માગે રહ્યું. આ પતંગ લૂંટવો પછી ઘેર જવું. અરે ઓ આ ધોળો આ કપા એટલે લૂંટવા જવું.
એ લપેટ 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 તનમાં મસ્તી ને મનમાં ઉમંગ મનમાં.
બાપુ ચડજે લે તો તગન તાણી કપા હ પતંગ થયો હન, બે પતંગ થઈ એટલે મારા ભાઈના ઓલે લઈને ઘેર જાઉં.
એ લપેટ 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 તનમાં મસ્તી ને મનમાં ઉમંગ મનમાં ઉમંગ મનમાં.
બાપુ ચડજે લે તો
લૂંટ્યા.
અરે ભાઈ મને આલ દે.
મી લૂંટ્યો છે તને કા આલુ?
હાથમાં પતંગ આઈ ગયો, લાય.
હેલો મી મી પકડ્યો છે.
અલે નહીં લાવવા કર લે.
હેલો મી મી પતંગ પકડ્યો છે.
અલે મારા હાથમાં આઈ ગયો. અલે મારા હાથમાં આઈ ગયો.
અલે બધા ના પાડું. આ પતંગ કેમ ફાડ નાખ્યું લે?
તે તું કા મને આપતો નતો?
તે હું લૂંટ્યો છે આનો આલુ
મારા મીએ શેળો પકડ્યો તો તે.
પતંગ મી લૂંટ્યો છે.
હા, તે મારાનું જોન, હું તો મારા પતંગ લઈને જાઉં ભાઈ.
એ ના, એ તારો પતંગ એવું ફાડ નાખી.
અરે નહીં ફાવાનો લે.
લે લે, અકલ પતંગ મને લૂંટવા આવતો ના.
હાર, હું તો નહીં આવું એકન. તાના પતંગ પર એ લઈને જતો રહ્યા દેજે, મારા ભાઈના ઉતરાયણ તો થઈ જા. હ.
પેલું દોડે દોડા દે. ના ના, પતંગ મારા એ લાય.
ના મારી.
બોલે તું બોલ, તું હાથમાં ગયો તો આ તો તને મહી નાખવાનો. બોલે બોલ તું લાય પતંગ, લાય પતંગ લઈને ચો દોડે તું? લાય લાય. અલે અલે લે લે લે, માં પતંગ લઈ જતો.
અલે
પતંગ પતંગ કો લાય.
લે ભાઈ, પતંગ તો હાલ, એક તો હાલ.
મુકા આલુ લૂંટવા પડી.
તે હું લૂંટો તો ફાડ નાખતી હે.
મી લૂંટ્યો તો તો
અરે તો હાલ દે.
આ તો મારા છે ને આલુ પડી.
મા ભાઈ ઘેર રીહોણે આપકો એક.
તે હું શું કરું? લૂંટી લાવ.
એક તો આપ લે, એક આપકો.
મારો કશું લે, આને લૂંટી રાખ ન રહું.
એટલે આ તો એક પતંગ એ આપતો નહીં, હવે તો શું કરવાનું? મા ભાઈ રોતો હશે ઘેર.
લે મા ભાઈ ચેનનું પતંગ લેવા હજુ નહીં આવ્યો. માં પતંગ અહીં ચગાવો, પતંગ લૂંટવા જવા દેજે. મા ભાઈ તો હજુ પતંગ લઈ નહીં આવ્યો, મને જવા દેજે. ભાઈ પતંગ ચમ ના લાવ્યો?
અલે શેઠના બાજુ પૈસા લે જતો ને તે શેઠનો છોકરો હતો ને પૈસા ના લે, પછી પતંગ લૂંટવા ગયો ને તે પતંગ લૂંટ્યા ને તે પેલો ભાઈ આવ્યો ને તે લઈને જતો રહ્યો.
નહીં જા મન તો લઈ આલ.
અલે પણ નહીં પૈસા તો ચોથી લઈ આલું? હેડ લઈ આલું, હેડ.
પતંગ લાવે તમે નહીં લઈ આલતા.
તે પૈસા હોય તો લઈ આલું લે.
હા, છોકરો વાળે પતંગ લઈ આવ્યો ગગા ભાઈ. આ છોકરો મારો રિહા રિહા કરી એટલે હો. સારું, તમે બેહાર લાવે કે મારતો યાર હેડીને છૂટી તો હું તો હો હું જઉં તાન. હા હો, ચા પાણી કરવા આવજો કોક દાડ. હા હો. લે તારી તાર રિક્ષાવાળા મને તો બિહાર સારું થયું, નકર મારે તો પાછું હેડીને કેટલા બધા વાબુ પડે. અને છોકરો વાળે પતંગ લાવ્યો થોડા અને હજુ.
વાર હે ને એટલી ગળા અરે થોડા ચલાવશી પછી બીજા લાવી આલ્યો. મને હવે ઘેર જવા દે હેડ જતા ને આ પતંગ આટલા તો ગઈ છે દસ પંદર જેવા ને એટલે પછી બીજા તો પછી હું પછી ઈવન લઈ આલ્યો હેડો તાન. કનો ફોન આવ્યો લે? હા બોલો બોલો.
કાકા અરે પતંગ લેવાય.
હા ઓ ઓ આવી ગયો આવી ગયો લે, પતંગ લઈને રોડ ઉપર જ આવ્યો હું. આ ચિંતા કરી તું દસ પતંગ લઈને આવ્યો હું. હો ઓહો આવ્યો આવ્યો હો.
કાકા પતંગ આલજો.
આ અલે હું મારા છોકરાઓ લઈને નેટ પતંગ લાવ્યો નહીં યાર, તને તો આલું યાર કે છે
ઓલી પતંગ નહીં નહીં મા ભાઈ.
ઉતરાણ એટલે પતંગ નહીં મેં પેન બોલ્યા તે બે જણા કેવા હો લૂંટવા જતા રહો પતંગ.
પણ કોઈ લૂંટવા જ દેતું નહીં.
આ એટલે લૂંટવા તમ ના દે, એટલે લૂંટવા તો ગમે તે લૂંટ તો કે લૂંટવા દેતું નહીં લૂંટવા દેતું નહીં કરે હ. એટલે કે તો મજૂરી જોતો હોય પતંગ તો આવી લે
આ તે મજૂરી કરવા ગયો તો પણ પૈસા જ ના આપ્યા એ પેલા શેઠે
કને ના લે. આ તો તો લૂંટવા જેવો હતો.
તે લૂંટવા વાળા પેલા ભાઈએ મારે તો.
અલે અલે આ વાને પતંગ મારા ભાઈ ના ખાયા. આ મારા બેટા શીખે કેવા હી છો અહીંથી મારા નહીં પતંગ પતંગ આલવા કોઈ મને તો જવા દેજે હેજે
કોનું હો? અલે આ તો હાલ પેલા કાકુ આયા તા, યુવાનો જ છે લે, યુવાનો જ છે જો, યુવાનો ફોટો હ હે.
હા વેચીને પતંગ લાવી દી.
અલે આ રમનું ના લેવાય આપણે, હેડ પાહો આલતા આઈએ યુવાન.
હેડ પતંગ નહીં આવે તે આપણો ને ઈવન ફોન યાલવાન.
અલે આપણો રમનું નહીં લેવું, હેડ આલતા આઈએ આપણે.
હેજે.
ડોબા ઉભા રહો, તમાર કોમ હ.
લે શું ટોકા પાડે?
ડોબા ઉભા, તમાર કોમ હ.
અલે ડોહો કને કોઈ લે?
તમોન કહું.
મારું નામ મંગો પહાન, તું ડોહા ડોહા ચંગને તો મારા પાસે પડ્યા બે બે નહીં આલવા તમે પતંગ ને પતંગ પતંગ હું તમારો ઓલે નહીં લાવ્યો યાર, ચેડ ચેડ આયા કરો હતી.
પત- પેલા તમાર પડી ગયું તું.
માં તો કોઈ પડ્યું નહીં. શું પડ્યું કે છે?
ફોન.
ફોન મારા પેલા લઈ ગયા છો તમે.
લીધો નતો, પેલા પડી ગયો તો લો.
અલ્યા તારી હું વાત કરી ડાયરેક્ટ પતંગમાં મેલે પતંગ પડી ગયા એટલે ફોન પડી ગયો તો નહીં.
ઓહો.
અલ્યા તારી આપણે સાઈડમાં આવો સાઈડમાં આવો સાઈડમાં આવો તમે. કોઈ લોક તો ખોલી નતું ને?
ના.
તો તને હું કહું તમારે પૈસાની જરૂર હતી તો ફોન તમે પાછો વાળવા આવ્યા? ફોન વેચીને પતંગ ના લાવી દેવાય?
પણ ના, અમે કોકનું હરમનું નહીં ખાવા માંગતા.
એવું હતું? એટલે આ હું કહું તને તમારે પતંગ આલ્યો સારું હતું. તને તમે મારા દસ હજારનો ફોન પાછો આલ્યો એના કઈ લ્યો તને મારા છોકરાઓને તો હું બીજા પતંગ લાવ્યો, તમે હારે પતંગ તમારું ઉતરાણ કરવા લઈ જતા હો જોતા.
સારું.
લે આ તાર એ સારું થયું. હવે બચ્ચા આ છોકરાનું પેલું એ ના કર્યું કે પતંગ બી આલ્યો તો સારું હતું. આમ તો એ છે હારા કે આમાં દસ હજારનો ફોન પાછો આલ્યો અને અમે તો ઘેર જવા દે હેતા તો બીજો તો પછી પતંગ તો હજુ પૈસા હજુ વાર હે ને તે છોકરાને પછી પતંગ તો હું લઈ આલે મને જવા દે હેતા. હા.
આપણા કાકાને આપણે ફોન પાછો.